વેસુમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં ઉમરા પોલીસે આરોપી અતુલ વેકરિયા સામે અકસ્માતની હળવી કલમો લગાડતા તેને જામીન મળ્યા હતા. જોકે વિવાદ વધતા આખરે પોલીસે અતુલ વેકરિયા સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો અને તેના જામીન કેન્સલ કરવા પોલીસે હાલ પ્રોસેસ શરૂ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. વેસુમાં હિટ એન્ડ રનની ઘટનામાં ઉમરા પોલીસે આરોપી અતુલ વેકરિયા સામે અકસ્માતની હળવી કલમો લગાડતા કોર્ટમાંથી જામીન મળી ગયા પછી ત્રણસો ચારની કલમ સાપરાધ મનુષ્યવધનો ઉમેરો શનિવારે સાંજે કર્યો હતો. જોકે આરોપીનો દારૂ પીધેલાનો મેડિકલ રિપોર્ટ હજી આવવાનો બાકી હોય પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો નથી. આ રિપોર્ટ આવ્યા બાદ આઈપીસી એક્ટ એકસો પંચ્યાસી કલમનો ઉમેરો પણ થઈ શકે છે. તો ટ્રાફિક પોલીસના એસીપી મેવાડાએ એક્સિડન્ટવાળી જગ્યાની વિઝિટ કરી તેમણે પણ એમવી એક્ટ એકસો પંચ્યાસી અને ત્રણસો ચાલીસની કલમ ઉમેરો કરવાની વાત કરી હતી. છતાં ઉમરા પોલીસે વાતને પણ ધ્યાને ન લીધી હતી. છેવટે પોલીસે ત્રણસો ચારની કલમ ઉમેર્યો હતો. ઝોન ત્રણ ડીસીપી વિધિ ચૌધરીએ જણાવ્યું હતું કે એક્સિડન્ટના કેસમાં ત્રણસો ચારની કલમનો ઉમેરો કરાયો છે. સાથે આરોપીના જામીન કેન્સલ કરવા માટે પણ કોર્ટમાં પ્રોસેસ કરાશે. આવા કેસમાં મજબૂત કડીઓ મેળવવા માટે પોલીસે ફ્રેન્કીની લારી ચલાવતી મહિલા તેના પુત્રના નિવેદનો લીધા છે. ઉપરાંત સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ બનાવ્યા છે. જ્યારે અન્ય એક મોપેડે પણ અડફેટે લીધું હતું. તે દંપતીના નિવેદન પણ લેશે. હાલ પોલીસના જણાવ્યા મુજબ એક્સિડન્ટ થયું ત્યાં રોડ પર બમ્પ હતો એટલે કારની સ્પીડ ધીમી હતી. જોકે એક્સિડન્ટ તો બમ્પ પહેલાં થયું, તેમજ જે સ્થળ પર અકસ્માત થયો છે તે પણ બમ્પથી દૂર છે. ઉર્વશીના મોપેડને પણ ભારે નુકસાન થયું છે. ત્યારે એકવાર પોલીસે ઉર્વશીની મોપેડ જોવાની ખાસ જરૂર છે, કેમ કે મોપેડમાં જે રીતે ઘસારો થયો છે તે જોતા કારની સ્પીડનો અંદાજો પણ લગાવી શકાય છે. તો અકસ્માત મોતની ઘટનામાં શહેરના જાણીતા એડવોકેટ જમીર શેખે જણાવ્યું હતું કે આઈપીસી કલમ ત્રણસો ચાર એ હેઠળ જામીન મળ્યા હોય તો પોલીસ કલમ ત્રણસો ચારનો ઉમેરો કોર્ટમાં મોકલી અગાઉના જામીન રદ કરવા અંગેની અરજી આપી ફ્રેશ વોરંટ ઇસ્યુ કરાવવું જોઈએ. ત્યારબાદ આરોપીની ધરપકડ પોલીસ કરી શકે છે વગેરે પણ જમીરભાઈ શેખે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.